સુરતના ઉધના નવસારી રોડ પર વરસાદી પાણી ભરાયા. ઉધના બસ ડેપોમાંથી લઈ અને સ્વામિનારાયણ મંદિર સુધી ભરાયા પાણી. મહાનગરપાલિકાની ડ્રેનેજની લાઈનો ઉભરાતા વરસાદી પાણીનો નિકાલ થઈ શકતો નથી. ડ્રેનેજની લાઇનમાંથી કેમિકલયુક્ત પાણી ઉભરાતા આખા રોડ પર લાલ રંગનું પાણી જોવા મળ્યું. મિલો દ્વારા ગેરકાયદેસર રીતે ડ્રેનેજ લાઇનમાં છોડવામાં આવે છે કેમિકલયુક્ત પાણી, જેના કારણે પાણી ઉભરાય છે. વરસાદના લીધે ડ્રેનેજ લાઇનમાં પાણી નહીં ઉતરતા આખા રોડ પર કેમિકલવાળું પાણી જોવા મળી રહ્યું છે. સ્થાનિક કોર્પોરેટરો સહિત ડ્રેનેજ સમિતિના ચેરમેને આ મામલે મનપાને ફરિયાદ કરી છે.
અત્યારે હાલાકી બહુ ડેન્જર સ્થિતિમાં છે. આ બાજુ જો તો તમે કચ્ચો રસ્તો જેવું છે ના, આ બાજુ એટલું પાણી ભરાઈ ગયેલું છે, દરેક દરેક પબ્લિકને પ્રોબ્લેમ આવે છે કે બહાર નીકળી શકતા નથી, પાણી એટલું ભરાઈ ગયેલું છે.
કઈ રીતની કેમિકલનું પાણી નીકળી રહ્યું છે?
પાણીગલ આ કેમિકલ વાળું પાણી અત્યારે એમાં કોઈ મિલમાંથી બહાર નીકળે છે. આ હરિનગર એકની સામેથી જે છે કોઈ પાછળ મિલ, એમાંથી એટલું ગરમ અને કેમિકલ વાળું પાણી છે તે બધા પાણીમાં મિક્સ થાય છે ઓર એ જ જમીનમાં જાય છે ઓર એ જ જમીનમાંથી કલરવાળું પાણી અત્યારે મોટરોમાંથી બી નીકળે છે.
કઈ રીતનો પાલિકાની કામગીરી?
પાલિકા એ કામમાં બહુ સુસ્ત છે ઓર કોઈ કામગીરી પાકી કરતા નથી.